નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 25 મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
સુરતમાં 2,17,000 ચોરસ મીટર જમીનમાં ખોટી રીતે ગણોતિયાનો નામ દાખલ થયાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. 2000 કરોડની જમીનનો વિવાદ, કલેક્ટર સામે પગલાં લેવાની માંગ કરાઈ. સુરત શહેરના ડુમસ વિસ્તારની 2.57 લાખ ચોરસ મીટર જમીનને લઈને નવો વિવાદ ઊભો થયો છે. કોંગ્રેસના નેતા તુષાર ચૌધરી અને દર્શન નાયકે ડુમસની અંદાજિત રૂપિયા 2000 કરોડની વિવાદિત જમીન મામલે સુરતના તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર કુમાર સામે તાત્કાલિક તપાસ કરી પગલાં ભરવાની માંગ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને કરી છે. સર્વે નંબર 311 પૈકી 3 વાળી સરકારી શીર પડતરની લગભગ રૂપિયા 2 કરોડની જમીન અંદાજિત 2.17 લાખ ચોરસ મીટર જમીનમાં ખોટી રીતે અને તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર કુમારના વર્ષ 2015ના હુકમ વિરુદ્ધ જઈ ગણોતિયાના નામ દાખલ કરવા માટે ભ્રષ્ટાચાર થયો છે એવા આક્ષેપ સાથે તપાસની માંગ કરાઈ છે. તેમણે ઉમેર્યું હતું કે સરકારી જમીનમાં ગણોતિયા તરીકે નામ દાખલ કરવામાં આવેલ છે તે પ્રક્રિયા સદંતર ગેરકાયદેસર કરવામાં આવેલી હતી. જે તે સમયે ગણોતિયા તરીકે નામ દાખલ કરવામાં આવેલ હોય તે પણ ગેરકાયદેસર હોઈ શકે છે. જોકે નિયમ પ્રમાણે આ રીતે કોઈ પણ વ્યક્તિનું નામ દાખલ કરવા માટેની સત્તા મહેસૂલના અધિકારી પાસે હોય છે અને કોઈ પણ જમીનમાં નામ દાખલ કરતા પહેલા રેવન્યુ અધિકારી તરફથી કારણદર્શક નોટિસ આપવાની રહે છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.